નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ભારતીય કિસાન સંઘની પ્રદેશ કારોબારી બેઠક મળી હતી. કારોબારી બેઠકમાં કિસાન સંઘના પ્રદેશ પ્રમુખ અને મહામંત્રીને ફરી રિપીટ કરાયા છે. બિનખેડૂત ખેતીની જમીન ખરીદી શકે તે અંગે કિસાન સંઘ ઉગ્ર વિરોધ નોંધાવશે. ભારતીય કિસાન સંઘની પ્રદેશ કારોબારી બેઠકમાં કિસાન સંઘના પ્રમુખ જગમલ આર્ય અને મહામંત્રી આર.કે. પટેલને ફરી રિપીટ કર્યા છે. જિલ્લા સ્તરના હોદ્દેદારોની પ્રદેશ કારોબારીમાં નિર્ણય લેવાયો હતો. દર 3 વર્ષે કિસાન સંઘના સંગઠનમાં ફેરફારો આવ્યા છે. પ્રમુખ અને મહામંત્રીના પદ સિવાયના હોદ્દાઓમાં ફેરફારો કરાયા છે. બિનખેડૂત ખેતીની જમીન ખરીદી શકે તે અંગે કોંગ્રેસ બાદ કિસાન સંઘ દ્વારા પણ વિરોધ કરાયો હતો. કિસાન સંઘની કારોબારીમાં પણ બિનખેડૂત ખેતીની જમીન ખરીદી ન શકે તે અંગે ઠરાવ કરાશે. સરકારની આ વિચારણા સામે કિસાન સંઘ વિરોધ નોંધાવશે. બિનખેડૂત ખેતીની જમીન ખરીદી શકે તે કાયદો લાવવામાં આવે તો ખેડૂત નહીં પણ ખેત મજૂર બની જશે. કિસાન સંઘના મહામંત્રી આર.કે. પટેલે જણાવ્યું હતું કે સરકાર કિસાન સંઘને વિશ્વાસમાં લીધા વગર નિર્ણય કરશે તો ખરાબ પરિણામ ભોગવવા પડશે. કિસાન સંઘ સરકારને અતિવૃષ્ટિ રાહત પેકેજ અને ખાતરની અછત મુદ્દે રજૂઆત કરશે. રાજ્યમાં ભારે વરસાદથી અસરગ્રસ્ત બાકીના ખેડૂતોને રાહત પેકેજનો લાભ આપવામાં આવે. રાહત પેકેજના લાભથી બાકાત રહેલ ખેડૂતોને સરકાર સહાય કરે તે અંગે રજૂઆત કરવામાં આવશે.
ભારતીય કિસાન સંઘની રીતિનીતિ પ્રમાણે ગ્રામ સમિતિ, તાલુકા સમિતિ, જિલ્લા સમિતિ અને પ્રદેશ, અખિલ ભારતીય દર 3 વર્ષે એની નવી નિમણૂકો થતી હોય છે. એ નવી નિમણૂકો કરવા આજે ગુજરાતના સમગ્ર જિલ્લાઓમાંથી જિલ્લા કારોબારીના સદસ્યો ઉપસ્થિત રહ્યા અને ભારતીય કિસાન સંઘના નવા પ્રમુખ અને મહામંત્રી અને એમની ટીમની આજે રચના કરવામાં આવી. અધ્યક્ષ તરીકે જગમાલભાઈ આર્યની પસંદગી કરી છે અને મહામંત્રી તરીકે આર.કે. પટેલની પસંદગી કરી છે. બાકીની ટીમ હમણાં થોડીક વારમાં જાહેર થશે.
નવા પડકારો શું હશે?
પડકારો, કિસાન સંઘના કાર્યકર્તાઓ હર હંમેશ હોદ્દો એની જવાબદારી સમજતા હોય છે, એટલે જ્યાં જ્યાં પણ ખેડૂતોની સમસ્યાઓ આવશે ત્યાં ભારતીય કિસાન સંઘ ભૂતકાળની અંદર પણ ખેડૂતોની સાથે હતું અને વર્તમાન અને ભવિષ્યમાં પણ ખેડૂતોની સાથે રહેશે.
સરકાર નવો કાયદો લાવી રહી છે ખેડૂતો ખેતી.
સરકાર નવો કાયદો લાવી રહી છે એની ઓફિશિયલ જાણ હજુ થઈ નથી, પરંતુ વર્તમાનપત્રોના માધ્યમથી જાણવા મળે છે કે સરકાર નવો કાયદો લાવવા જઈ રહી છે. સમગ્ર દેશભરમાં ગુજરાત અને હરિયાણા સિવાય બધા જ રાજ્યોમાં બિનખેડૂત ખેડૂતની જમીન લઈ શકે છે, પરંતુ ગુજરાતની અંદર નાનો ખેડૂત હોવાથી જો આ નિર્ણય સરકાર લેશે તો ખેડૂત માટે આત્મઘાતી પુરવાર થશે અને ખેડૂત ખેડૂત માટે અને ખેત મજૂર થવાની સંભાવના દેખાઈ રહી છે.
તમે શું કરશો?
ભારતીય કિસાન સંઘ એનો મત રજૂ કરવાનું છે કે ભાઈ આ એની એક તો પહેલા ભારતીય કિસાન સંઘ માટે સરકાર શું પ્રારંભ શું જોગવાઈઓ કરવાની છે, એ જોગવાઈઓના આધાર પર જ્યાં જરૂર લાગશે ત્યાં વિરોધ કરશે.
અત્રે ઉલ્લેખનીય છે કે કોંગ્રેસ દ્વારા આક્ષેપ કરાયો છે કે સરકાર દ્વારા બિન ખેડૂત ખેતીની જમીન ખરીદી શકે તેવો નિર્ણય કરવા જઈ રહી છે, જેનો કોંગ્રેસ દ્વારા વિરોધ કરવામાં આવ્યો છે. Janak Patel, Nation Plus News, Gandhinagar. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.